ભાવનગરના મોખડાજી સર્કલ વિસ્તારમાં આવેલ બેંક ઓફ બરોડાના કર્મચારીઓ દ્વારા પાસબુક સહિતના દસ્તાવેજો સળગવતા વિવાદ. ભાવનગરમાં આવેલી મોખડાજી સર્કલ પાસે આવેલ બેંક ઓફ બરોડા ફરી એકવાર વિવાદમાં આવી છે. બેંક બરોડા સામે રાત્રિના સમયે બેંકના કર્મચારીઓ દ્વારા બેંકની પાસબુક, એટીએમ જેવા અગત્યના દસ્તાવેજો સળગાવી રહ્યા હતા, ત્યારે સવાલ ઉઠે છે કે આવા અગત્યના દસ્તાવેજો આખરે કોની મંજૂરીથી જાહેરમાં સળગાવવામાં આવ્યા? શું આ દસ્તાવેજોમાં કોઈ મોટું કૌભાંડ છુપાયેલ છે? જ્યારે બેંકના કર્મચારીઓ આ દસ્તાવેજ જાહેરમાં સળગવતા હતા, ત્યારે સ્થાનિકો ભેગા થઈ જતા કર્મચારીઓએ ચાલતી પકડી હતી. જો કે સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો.